સુરતના પાંડેસરા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના દબાણ શાખાના કર્મચારીઓ અને એક ચાની લારી ચલાવતા દંપતી વચ્ચે ઉગ્ર ઘર્ષણનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે. ચાની લારીનું દબાણ હટાવતા સમયે યુવક વારંવાર આગળ આવી જતા તેને દૂર કરતા મહિલાએ પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. ઉપરાંત પોલીસ કર્મીનો કોલર પણ પકડ્યો હતો. શરૂઆતમાં આ અંગે કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી, પરંતુ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પાંડેસરા પોલીસે આ મામલા અંગે ગંભીરતાથી નોંધ લઈ તપાસ હાથ ધરી છે.
એસએમસીના દબાણ હટાવવા ગયેલા કર્મચારીઓ પાંડેસરા વિસ્તારમાં એક ચા લારીને જપ્ત કરી રહ્યા હતા. આ દરમિયાન લારીના માલિક અને તેની પત્નીએ કર્મચારીઓને રોકવાનો પ્રયાસ કર્યો હતો. પુરુષે હાથ જોડીને વિનંતી કરી હતી કે તેની ચાની લારી ન લઈ જવામાં આવે, કારણ કે તે તેમની રોજીરોટીનું એકમાત્ર સાધન છે. જોકે દબાણ શાખાના કર્મચારીઓ લારી લઈ જવામાં અડગ હતા. આ પરિસ્થિતિમાં ઘર્ષણ વધુ વકર્યું હતું. કર્મચારીઓને લારી લઈ જતી રોકવા માટે મહિલા પ્રયાસ કરી રહી હતી, તે દરમિયાન ધક્કામુક્કી થઈ હતી. જ્યારે પુરુષ પોતાની લારી બચાવવા આગળ વધ્યો ત્યારે કર્મચારીઓએ તેને ધક્કો મારીને બાજુમાં કર્યો હતો અને તેનું ટી શર્ટ પકડીને ખેંચ્યો હતો. જે દરમિયાન મહિલા વધુ ઉગ્ર બનતા પોલીસ કર્મીનો કોલર પકડી લીધો હતો. વિડીયોમાં કર્મચારીઓ અને લારીવાળા વચ્ચે છૂટા હાથની મારામારી પણ જોવા મળી હતી. પાંડેસરા પીઆઈ એચ એમ ગઢવીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી અમને કોઈ ફરિયાદ મળી નથી. કર્મચારીઓ દ્વારા એકસો બાર પર કોલ કરવામાં આવ્યો હતો. જો કે અત્યાર સુધી કોઈ પણ પ્રકારની અરજી પોલીસ સ્ટેશનમાં કરાઈ નથી, પરંતુ હાલ જે રીતે વીડિયો વાયરલ થઈ રહ્યો છે તે અંગેની તપાસ અમે કરીશું. આજે પાંડેસરા પોલીસ દ્વારા આ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે ઘર્ષણ શા માટે થયું અને તેમાં કોની ભૂલ છે. લારીવાળા અને એસએમસી કર્મચારીઓ બંને પક્ષના નિવેદનો લેવામાં આવશે અને ફૂટેજનું પણ બારીકાઈથી વિશ્લેષણ કરવામાં આવશે. આ ઘટનાએ ફરી એકવાર શહેરમાં દબાણ હટાવવાની કામગીરી અને નાના વેપારીઓની રોજીરોટીના પ્રશ્નો વચ્ચે ઘર્ષણને પ્રકાશિત કર્યો છે. બીજી બાજુ દબાણ શાખા તરફથી જણાવવામાં આવ્યું છે કે વારંવાર તેમને દબાણ ન કરવા માટે સૂચના આપવામાં આવી હતી, પરંતુ તેઓ સાંભળી રહ્યા નહોતા. આખરે દબાણ હટાવવા માટેની આ કાર્યવાહી કરવામાં આવી છે, જેથી ત્યાં ટ્રાફિકની સમસ્યા ન સર્જાય. તે દરમિયાન આ ઘટના બની હતી.